નમસ્કાર મિત્રો, my self Sodha sir. હું છેલ્લા 25 વર્ષથી માઇન્ડ ટ્રેનર છું, મેમરી ટ્રેનર છું, ફ્લિપ રીડિંગ ટ્રેનર છું, મિડ બ્રેન એક્ટિવેશન કરાવું છું, જેની અંદર મેં ગણિતમાં સંશોધન કરેલું છે અને ઘણા બધા બાળકો ઉપર આ પ્રયોગ કરી અને આપની પાસે વૈદિક ગણિતનો ખજાનો લઈને અમે લોકો આવ્યા છે. Hariom Group દ્વારા આ બુક આપના સુધી પહોંચાડવામાં આવશે. આ વૈદિક ગણિત બુક ચાર લેવલ છે. આ ચારે ચાર લેવલની અંદર જો બાળક આ ચારે ચાર લેવલ પૂરા કરશે તો એને 1થી 10 ધોરણ સુધીનું મેથ્સ સરળતાથી આવડી જાય છે. આજે દરેકના ઘરે મેથ્સનો પ્રોબ્લેમ રહેલો છે, તો આ પ્રોબ્લેમને કેવી રીતે સોલ્વ કરવો એ અમે અહીંયા સોલ્વ કરવા માટે, જેની અંદર હું 30 દિવસ સુધી આપના બાળકોને આ બુક્સની ટ્રેનિંગ આપીશ, આની પ્રેક્ટિસ કરાવી અને આપના બાળકને મેથ્સનો મહારાજા બનાવી શકો છો. Hariom Group માત્ર ને માત્ર 1111માં આપના સુધી, હા, 1111 રૂપિયામાં આપના સુધી આ બુક પહોંચાડવાના છે અને 30 દિવસની ઝૂમ મિટિંગની અંદર અમે આપના સુધી પહોંચશું. નીચે આપેલી ડિસ્ક્રિપ્શનમાં આપ ક્લિક કરી અને વધારે માહિતી આપ મેળવી શકો છો.